હેલો Family, જય ચેહરમાં, Har Har Mahadev. મારી યુટ્યુબ ચેનલ પ્રિન્સ વીટી ઓફિશિયલમાં તમારું સ્વાગત છે. આ મારો ભાઈ છે, ભૈલું. અને અમારા ઘરે આજે કોઈ સ્પેશિયલ આવ્યું છે. આજે અમારે ઝાપો કરવા માટે, કેમ કે ધનતેરસના દિવસે હું મમ્મા બની હતી, બેબી બોય મારે આવ્યો હતો, એ કારણે અમારે ઝાપો નહીં થયો, તો સવા મહિને બે મહિના પછી કરવાનો હતો, એટલે આજે અમારે ઝાપો છે. બે હજાર ચોવીસનો ઝાપો બે હજાર પચીસમાં અમે કરીએ છીએ. ક્યાં ભૈલું? હે ને બધા સેવા, આપણે પૂજા કહીએ ને ઝાપો, આપણા જે આપણા સમાજવાળા હશે, જે આ વીડિયો દેખતા હશે એમને ખ્યાલ આવી જશે કે જે હું ઝાપો કહું છું એ શાને કહેવામાં આવે છે.
સેવા.
તો બધા દિવાળી ઉપર, દિવાળીના દિવસ અમુક કરે છે, અમુક ધનતેરસના કરે છે, દેવ દિવાળી સુધી કરે છે. પણ તે દિવસ તે ટાઈમે હું નાનું આવ્યું હતું સીવું, એ ટાઈમે એટલે મારે ઝાપો નહીં થયો. તો હવે સવા મહિના બે મહિના જેવું થઈ ગયું છે, તો હવે મારે ઝાપો કરવાનો છે મારા ઘરે. ચલો, જે મારા ઘરે સ્પેશિયલ કોઈ આવ્યું છે ને એ થોડી વારમાં તમને હું બતાવું છું, વિડીયોમાં બન્યા રહેજો તો તમને ખબર પડશે કે કોણ આવ્યું છે સ્પેશિયલ. તો Family છે ને, અત્યારે અત્યારે હું ને ભૈલું બેઠા છે, મમ્મી અને મારા મમ્મી બી આવ્યા છે અને મારા સાસુમાં બી છે. શિવું શિવું અત્યારે છે ને ઉપર છે, ઉપરવાળા માળે ઉપર તમને મકાન થોડા ટાઈમમાં હોમ ટૂર કરાવીશું. ને અત્યારે હું ને ભૈલું બેઠા છે ને જે સ્પેશિયલ અમારા ઘરે આવ્યું છે કોઈ, એ અત્યારે બહાર ગયા છે પ્રિન્સને, એમ એમને થોડું કામ છે એટલે એટલે પછી તમને મળીએ.
હેલો યુટ્યુબ Family, કેમ છો? મજામાં છો ને? આજે હું દાહોદ આવ્યો છું.
સુગી
ધીરે લઉં માતાજી, ધીરે લઉં.
બેસી જાવ.
લો ને ફોડ દો. ડાલા કીધું મને મારા ગમે એને પડો.
હા,
મને કીધું ઊંડું એમ પકડે.
જોર નહીં કરવાના આપણે
ફૂંકાઈ ગયેલું છે એટલે.
તો ભગવાન પાણી પી ગયા આવીને.
ના ના, જરા.
થાળીમાં બધા માટે કરો ને માતાજી.
ના.
આપણે અહીં વધારવાનું બંધ, બધા એક સેવા થાય ને માતાજી.
એટલે પૂછી લઈએ. બેસી જા.
વાર કમ્પ્લીટ કાયદેસર કરવાનું.
એક એક હા લેતા ને એમાં.
હા, તો મોડા પડી કે.
હમ. માતા આવતી સાથે જ કરવું જોઈએ. સેવા કરી દીધી એટલે કે ભરમ નીકળે જાય એમ આપણો. એટલે એવું જરૂરી નહીં હોય કે દિવાળી.
ભજીયા છે, દાળ, ભાત, રોટલી અને શાક.
તો આજે અમારા ઘરે માતાજી આવ્યા હતા, તો અમે આજે પૂજા કરી ઘરની, જે તમારી બાકી હતી.
જાપો.
એ અમારી પૂજા બાકી હતી, કારણ કે ટીટુ આવ્યું તો ટીટુના કારણે એ પૂજા બાકી રહી ગઈ હતી, તો આજે અમે એ પૂજા કરી.
એટલે છે ને ધનતેરસના દિવસે શિવ આવ્યો હતો ને, એના કારણે સવા મહિના જ્યાં સુધી ના થાય ત્યાં સુધી આપણે જાપો, આપણે જે સમાજવાળા છે એ એમને ખબર હશે કે દિવાળીના દિવસે, ધનતેરસના દિવસે, દેવ દિવાળીના દિવસે બધા એ આપણે પૂજા કરવામાં આવે છે. તો એ અમારે તે ટાઈમે નાનું આવ્યું હતું શિવ એ ટાઈમે, એટલે સવા મહિના બે મહિના જ્યાં સુધી ના થાય ત્યાં સુધી થાય નહીં. એટલે અત્યારે બે મહિના કમ્પ્લીટ થઈ ગયા શિવને, ત્રીજો મંથ ચાલુ છે. એટલે માતાજીને આજે ટાઈમ મળ્યો, એટલે કે માતાજી એટલે કે જે અમારા રાજુ ભગત, રાજુ રાજુ ભગતની જય ચેહરમાં અમે કહીએ છીએ, અમે મંદિરે જઈએ છીએ, તો એ એમને ટાઈમ આજે મળ્યો અને માતાજી આજે આવ્યા અને અમારો જાપો થઈ ગયો ફાઇનલ.